સર્વિસ સેન્ટરો દ્વારા રાસાયણિક ખાતરોનું વિતરણ કરવામાં આવે છે. ખેડૂતોને જરૂરિયાત હોય ત્યારે સમયસર ખાતર મળતા નથી અને જથ્થો પણ સમયસર ઉપલબ્ધ હોતો નથી તેવું ભુજ તાલુકા કિસાન સંઘના ખેડૂત અગ્રણીઓએ જણાવ્યું હતું.
ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાના પ્રમુખ કાનજીભાઈ ગાગલે જણાવ્યું હતું કે રાસાયણિક ખાતરના વિક્રેતાઓ અને ખાતર બનાવતી કંપનીઓની મિલીભગત હોય તેમ જણાઈ રહ્યું છે, તો તેનો ભોગ ખેડૂતો ન બને અને ખેડૂતોને ન્યાય મળે તેની સાથે વિક્રેતાઓ પણ પોતાની મનમાની ના ચલાવે તેવી માંગ ખેડૂતોએ મામલતદાર સમક્ષ કરી હતી. આ વર્ષમાં વરસાદ સારો પડવાના કારણે ખેડૂતોને નાઇટ્રોજન સહિતના રાસાયણિક ખાતરોની વધારે જરૂરિયાત ઊભી થાય છે, તેના કારણે જરૂર મુજબના ખાતર મળતા નથી, જેથી પરિણામે પાક નિષ્ફળ જવાની સંભાવના છે. તો ખાતરોનો જથ્થો યોગ્ય પ્રમાણમાં ઉપલબ્ધ કરવામાં આવે તેવી રજૂઆત ખેડૂતોએ કરી છે. આ ઉપરાંત જ્યારે ખેડૂતો રાસાયણિક ખાતર ખરીદવા જાય છે ત્યારે કોઈ પણ સરકારી પરિપત્ર નથી, તેમ છતાં જોઈતું હોય એ રાસાયણિક ખાતરની સાથે ન જોઈતું હોય તો પણ લિક્વિડ ખાતરની બોટલો અને દાણાદાર ખાતરો ફરજિયાતપણે ખેડૂતોને ખરીદવાનો આગ્રહ રાખવામાં આવે છે, તે બાબત અયોગ્ય છે અને ખેડૂતો માટે મુશ્કેલીનો પ્રશ્ન છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું.
આજે આવેદનપત્ર મુખ્ય અમારે યુરિયા ખાતરની તંગી અને યુરિયા ખાતરની જે કૃત્રિમ તંગી ઊભી કરવામાં આવી છે એના અનુસંધાને આજે મેં આવેદનપત્ર મામલતદારશ્રીને સુપ્રત કર્યું. આજે અમારી ભુજ તાલુકાની ટીમ સાથે રહી અને ભગવાને મહેર કરી છે. ભુજ તાલુકામાં સારો એવો વરસાદ થયો છે અને વરસાદની સાથે સાથે અત્યારે પાકને મગફળી હોય કે એરંડા હોય કે કપાસ હોય એને મુખ્ય પોષક તત્વો માટે નાઇટ્રોજનની જરૂર હોય. અત્યારે નાઇટ્રોજનની જરૂર હોવા છતાં નાઇટ્રોજનની એક તંગી ઊભી થઈ છે. તંગી કયા પ્રકારની છે અમને ખબર નથી, પરંતુ જ્યારે વિક્રેતાઓ પાસે ખેડૂત ખાતર લેવા જાય છે ત્યારે એ વિક્રેતા એની પાંચ કે દસ થેલી પાછળ એક બીજા અલગ પ્રકારનું મોંઘાદાર ખાતર એને પકડાવી છે જેની જરૂર હોતી નથી. છતાં પણ જ્યારે પોતાનો પાક બચાવવા માટે મોંઘી તો મોંઘી તો ખેડૂતો લઈ અને પોતાનો માલ બચાવવા માટે જે નાઇટ્રોજનની ખરીદી કરી છે એ સદંતર બંધ થવી જોઈએ.
આજનો અમારો આવેદનપત્ર એ પ્રમાણે હતો કે છેલ્લા બે વર્ષથી કે અઢી વર્ષથી યુરિયા ખાતર જે વિતરણ થઈ રહ્યું છે તેની સાથે બીજી પ્રોડક્ટ અનેક પ્રોડક્ટ ખેડૂતોને પકડાવી દે છે, બિનજરૂરી છે. કારણ કે અત્યારે પાકમાં ખાસ કરીને ખરીફ પાકમાં જેવા કે એરંડા છે, મગફળી છે, કપાસ છે અને બીજા શાકભાજીમાં નાઇટ્રોજનની ખાસ જરૂરત છે, ત્યારે સરકાર નાઇટ્રોજનની સાથે બીજી પ્રોડક્ટ આપી અને ખેડૂતોને ખરેખર લૂંટે છે. અમને તો એવું જણાઈ રહ્યું છે કે આમાં પ્રોડક્ટ કંપનીઓનો અને રાસાયણિક ખાતરના વિક્રેતાઓનો કંઈક મિલીભગત હોય એવું જણાઈ રહ્યું છે. તો અમારે એક જ માંગ છે કે જેમ બને તેમ વહેલી તકે આ પ્રશ્નનો ઉકેલ આવે અને ખેડૂતો ન્યાય મળે.
ખેડૂતો પાસે અન્ય ખાતરની ખરીદીનો આગ્રહ રાખવામાં આવે છે, તે ખેડૂતો માટે મુશ્કેલીનો પ્રશ્ન છે. તો તેની વિસ્તૃત જાણકારી પ્રાપ્ત થાય તેમજ ખેડૂતોને બિનજરૂરી ખાતરની ખરીદી ન કરવી પડે તે માટે ખેડૂતોએ રજૂઆત કરી છે. આ ગંભીર પ્રશ્ન માટે કૃષિ પ્રધાન અને ખેતીવાડી ખાતામાંથી માહિતી લઈને તે બાબત ઘટતું કરવા પણ ખેડૂતોએ.